નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે મિત્રો, ક્યાં ક્યાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ, ગુજરાતના કયા જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો મિત્રો, આજે આપણે વરસાદની સંપૂર્ણ માહિતી જાણીશું આ વિડીયોની અંદર. અમદાવાદમાં સવારથી જ મેઘો મુસલધાર, આજે વડોદરા સહિત 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગુરુવાર ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદ મહેરબાન બન્યો હતો. તેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો. અમદાવાદ શહેરમાં ગુરુવારે રાતેથી જ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત પર હાલ વરસાદ લાવનારી બે સિસ્ટમ સક્રિય છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર હાલ બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદ વરસી રહ્યો છે. વેધર મેપ પ્રમાણે આજે એટલે 6 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, વડોદરા અને ભરૂચમાં યલો એલર્ટ આપવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.